નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે કામિકા એકાદશી 2025 ક્યારે છે, કામિકા એકાદશીનું વ્રત જાણો તારીખ, નિયમો અને પૂજા વિધિ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. આમ કરવાથી વ્યક્તિના જીવનના દુઃખ દૂર થઈ શકે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સાથે જ આ એકાદશીનું વધુ મહત્વ કહેવાય છે કે જેને કામિકા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ કામિકા એકાદશી વ્રત રાખવામાં આવે છે. આવી સ્થિતિમાં ચાલો વિગતવાર જાણીએ કે આ વખતે આ એકાદશી ક્યારે પડી રહી છે, તેના નિયમો અને પૂજા વિધિ શું છે. કામિકા એકાદશી વ્રત 2025 તારીખ હિન્દુ કેલેન્ડર મુજબ કામિકા એકાદશી તિથિ 20 તારીખે બપોરે 12:14 વાગ્યાથી શરૂ થઈ રહી છે, પરંતુ શાસ્ત્રો અનુસાર ઉદય તિથિ પર ઉપવાસ કરવાના નિયમ કહેવાય છે. આવી સ્થિતિમાં કામિકા એકાદશી વ્રત બીજા દિવસે એટલે કે 21 તારીખ સોમવારે રાખવામાં આવશે. સાથે જ દ્વાદશી તિથિ 22મી મંગળવારના રોજ સવારે 7:06 વાગ્યા સુધી રહેશે. આવી સ્થિતિમાં સવારે 7 વાગ્યા સુધીમાં ઉપવાસ તોડવો શ્રેષ્ઠ રહેશે. કામિકા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે અને કામિકા એકાદશી વ્રત પૂજા વિધિ. આ વ્રત રાખવાના એક દિવસ પહેલા વ્યક્તિએ ચોખાનો ત્યાગ કરવો જોઈએ અને બીજા દિવસે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ. આ પછી સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે કામિકા એકાદશીના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું શ્રેષ્ઠ છે. જો આ શક્ય ન હોય તો તમે સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને સ્નાન કરી શકો છો. આ પછી પૂજા રૂમમાં પીળા રંગની ચટાઈ ફેલાવો અને તેના પર ભગવાન વિષ્ણુનો ફોટો અથવા મૂર્તિ મૂકો. હવે વિધિ મુજબ પૂજા અને આરતી કરો. સાથે જ કામિકા એકાદશી વ્રત કથાનો પાઠ પણ કરો.
કામિકા એકાદશી વ્રતના નિયમ અનુસાર એકાદશી વ્રતના એક દિવસ પહેલા નિયમોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. મહત્વપૂર્ણ છે કે ભાતનો ત્યાગ કરવો સૌથી મહત્વપૂર્ણ છે. દસમી તિથિ સાત્વિક ભોજન ખાવું અને બ્રહ્મચર્યનું પાલન કરવું. ઉપરાંત ઉપવાસના દિવસે સવારે વહેલા ઉઠવું જોઈએ અને દિવસ દરમિયાન સૂવાનું ટાળવું જોઈએ. કામિકા એકાદશી વ્રતના દિવસે જ ફળો ખાઈ શકાય છે. યોગ્ય વિધિઓ સાથે વ્રત રાખવાથી વ્યક્તિને ખૂબ જ શુભ ફળ મળે છે અને આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી વ્યક્તિ પર તેમના વિશેષ આશીર્વાદ રહે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવા લાગે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને કામિકા એકાદશીની હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.